વરલીમાં મતદાતા યાદીમાં 19,000થી વધુ ગડબડીનો આરોપ, ચૂંટણી પહેલા પાર્ટી કાર્યકર્તાઓને તપાસની અપીલ.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે શિવસેના નેતા આદિત્ય ઠાકરે પર તીખી ટીકા કરી હતી અને જણાવ્યું હતું કે તેઓ ઢાંકણી કરવાના મૂડમાં છે, જે આને ચૂંટણીમાં હાર્યા પછીના બહાના તરીકે વાપરશે. મુંબઈમાં કેબિનેટ બેઠક બાદ પત્રકારોને સંબોધતા ફડણવીસે કહ્યું કે આદિત્ય ઠાકરેની વરલી વિધાનસભા બેઠકમાં મતદાતા યાદીમાં ગડબડીની રજૂઆત રાહુલ ગાંધીની રજૂઆતની નકલ જેવી છે. તેમણે ઉમેર્યું કે વિપક્ષને પોતાની હારની જાણ થઈ ગઈ છે, લોકો તેમની સાથે નથી, તેથી તેઓ લોકશાહીનું અપમાન કરી રહ્યા છે. આદિત્ય ઠાકરેએ સોમવારે મુંબઈમાં પાર્ટી કાર્યકર્તાઓને સંબોધતા વરલી વિધાનસભા બેઠકની મતદાતા યાદીમાં 19,333થી વધુ વિસંગતિઓ જણાવી હતી, જેમાં નામ, ફોટા, સરનામું અને જાતિના ભૂલોનો સમાવેશ થાય છે. તેમણે આને માત્ર ભૂલ નહીં પરંતુ છેતરપિંડી ગણાવી અને પાર્ટી કાર્યકર્તાઓને બહુમુખી મહાનગરપાલિકા બીએમસી ચૂંટણી પહેલા દરેક વોર્ડમાં મતદાતા યાદીની તપાસ કરવા અપીલ કરી હતી. આ આરોપો 2024ની લોકસભા અને વિધાનસભા ચૂંટણી પછીના અભ્યાસ પર આધારિત છે, જેમાં 16,043 મતદાતાઓ ઉમેરાયા અને 5,661ના નામ કાઢવામાં આવ્યા હતા, જે મહાવિકાસ આઘાડીની હારનું કારણ ગણાવવામાં આવ્યું છે. આ પગલું રાજ્યમાં જાન્યુઆરી 2026 સુધીમાં થનારા સ્થાનિક સંસ્થા ચૂંટણી પહેલા થયા છે. ફડણવીસે આદિત્યને મહારાષ્ટ્રના પપ્પુ બનવાનો પ્રયાસ ન કરવા કહ્યું હતું, જે રાહુલ ગાંધીને લગાવવામાં આવતા ટીકાત્મક શબ્દ છે. તેમણે કહ્યું, આદિત્યની રજૂઆતમાં કંઈ નવું નથી અને તે માત્ર ઢાંકણી છે, કારણ કે ચૂંટણી પછી તેઓ હંમેશા કહેશે કે તેમની આગાહી સાચી થઈ. આ વિવાદ વિપક્ષના 1 નવેમ્બરના મુંબઈમાં વિઝટ માર્ચ અને રેલી સાથે જોડાયેલા છે, જેમાં કોંગ્રેસ, શરદ પવારની એનસીપી, રાજ ઠાકરેની એમએનએસ, સીપીઆઈ, સીપીએમ અને અન્ય પક્ષોની મોટી ભાગીદારીના અપેક્ષા છે. આ રાજકીય તણાવ મહારાષ્ટ્રની આગામી ચૂંટણીઓને વધુ તીખો બનાવી રહ્યા છે.
मेरी अपेक्षा इतनी थी कि मैं आदित्य ठाकरे को थोड़ा बहुत जानता हूं, इसलिए मुझे अपेक्षा नहीं थी कि वो भी पप्पूगिरी करेंगे। उन्होंने भी राहुल गांधी जी की स्टाइल में बड़ी स्क्रीन लगाना और फिर हमने देखा राहुल गांधी जी इधर से उधर चल रहे हैं, उधर से इधर चल रहे हैं और जो बोला उसमें खोदा पहाड़ और निकला चूहा भी नहीं, ऐसा जो राहुल गांधी का प्रदर्शन था, बस उसी का रेप्लिका यहाँ पर आदित्य ठाकरे इन्होंने किया है। और मैं ऐसा मानता हूं कि उनका कवर फायरिंग चल रहा है। उनको ये पता है जनता उनके साथ नहीं है, वो चुनाव में जीत नहीं सकते, इसलिए कवर फायरिंग कर रहे हैं कि हारने के बाद फिर यही वीडियो दिखाएंगे, देखिए हमने तो कहा था इसलिए हम हारे। ये एक प्रकार से लोकतंत्र का मजाक उड़ा रहे हैं।